આગાહીને લઈ દરિયે આવતા પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા ઉમરગામ તાલુકાના નારગોલ બીચને બંધ કરવામાં આવ્યો હતો. ભારે ગરમીમાં ગરમીથી છુટકારો મેળવવા માટે પ્રવાસીઓ દરિયા કિનારે જવાનું પસંદ કરી રહ્યા છે. તાજેતરમાં ચોમાસાની ઋતુ નજીક આવતા હવામાનમાં થયેલા પલટાના કારણે દરિયો તોફાની બને તેમજ દરિયા કિનારે તોફાની પવન ફૂંકાવાની હવામાન ખાતાની આગાહીને ધ્યાનમાં રાખી દરિયા કિનારે આવતા સહેલાણીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા ઉમરગામ તાલુકાના નારગોલ બીચને બંધ કરવામાં આવ્યો છે. તાજેતરમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાં નારગોલ ગામના દરિયા કિનારે હજારોની સંખ્યામાં પ્રતિદિન પ્રવાસીઓ આવી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા જાહેર હિત માટે બીચ બંધ કરાવતા અનેક પ્રવાસીઓ પાછા ફર્યા હતા. નારગોલ ગામના દરિયા કિનારે વધતી પ્રવાસીઓની સંખ્યાને ધ્યાનમાં રાખી આગામી બે તારીખ સુધી બીચ બંધ રહેશેની સૂચિ જાહેર કરાઈ છે. તેમજ સ્થાનિક વન વિભાગ, ગ્રામ પંચાયત દ્વારા સાવચેતીના સૂચન બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે.